કે આ દેશનો ખેડૂત રાતને દાડો મજૂરી કરે, મહેનત કરે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જીરાના બજાર ભાવ વિશેની. તો શું મિત્રો, આ જે બજાર ભાવ અત્યારે છે એ ખેડૂતને પોસાય એવા છે? કે મિત્રો, ખેડૂતોએ કેવડી મહેનત કરી અને કેવડી આશાએ આ પાક પકવાડ્યો હતો અને અત્યારે ભાવ પાંત્રીસોથી ચાર હજાર મળી રહ્યા છે. તો શું આ ભાવમાં ખેડૂતોને ખેતી પોસાય ખરી? કે જીરામાં ઊંચા ઊંચા ખર્ચા, ખાતર મોંઘા, બિયારણ મોંઘા અને મોંઘા ભાવના ડીઝલ, મજૂરી મોંઘી, આવા મોંઘા ખર્ચા કરી અને આ પાકને પકવ્યો હતો અને અત્યારે ભાવમાં મિત્રો છેલ્લે પણ ખેડૂતને ખોટ જ છે. તો મિત્રો, ખેડૂતોને એક દિવસના સમયે આ જ જીરાના ભાવ જે દસથી બાર હજાર રૂપિયા થયા હતા, તો ખેડૂતોને એક આશા હતી કે આ વર્ષે પાંચથી છ હજાર રૂપિયા તો ભાવ મળશે જ ને. એ આશાથી ખેડૂતોએ મોટા પ્રમાણમાં વાવેતર કર્યું અને ખર્ચા કર્યા અને પીળા સુકારા, કાળી ચરમી એ બધાની સામે લડીને પણ પાકને પકવ્યો. અમુક ખેડૂને થોડું ઘણું નુકસાન થયું તો અમુક ખેડૂને સારું એવું પાક્યું. પણ મિત્રો, અત્યારે જો પાંચ છ હજારની આપણે જે આશાએ પાક પકવ્યો હતો એ પાકના અત્યારે ત્રણથી ચાર હજાર રૂપિયા મળી રહ્યા છે. તો શું આ ભાવમાં ખેડૂતોને ખર્ચા પોસાય? અને અત્યારે ખેડૂતોને મજબૂરીમાં આ ભાવમાં જીરા વેચવા પડે છે. એનું કારણ છે કે ખેડૂતને દવાઓના બિલ, ટ્રેક્ટરના બિલ, મજૂરના બિલ, આ બધા બિલો ચૂકવવાના હોય છે. એટલા માટે ખેડૂતને અત્યારે માલ સંઘરવો પડે એવી પોઝિશન પણ નથી. એટલા માટે ખેડૂતને ખોટ ખાઈને પણ માલ વેચી રહ્યા છે. તો મિત્રો, જ્યારે ઉત્પાદન હોય ત્યારે ભાવ ન હોય અને ભાવ હોય ત્યારે ઉત્પાદન ન હોય, એટલે ખેડૂતને તો સરવાળે સરખું જ રહેશે.
તો મિત્રો, જ્યારે ખેડૂતોએ જીરા વાવ્યા ત્યારે બાર હજારથી લઈને વીસ વીસ હજાર સુધીના મોંઘા બિયારણો લઈને જીરા વાવ્યા છે અને ખાતર પણ નહોતું મળતું.
તો મિત્રો, તમે પણ જો એક ખેડૂત હોય તો તમારા મંતવ્ય કમેન્ટમાં લખજો કે શું આ ભાવ તમને પોસાય છે ખરો?
ડીએપી ખાતર પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ કાળા બજારનું લઈને વાવ્યું છે. અને મિત્રો, મોંઘી મોંઘી દવાઓ, આ મોંઘી દાડી મજૂરી, અને ખેડૂત મિત્રોને એવું હતું કે આપણે ભલે દસ બાર હજાર નહીં પણ પાંચ છ હજાર જેવો ભાવ મળશે એવી આશા એક ખેડૂતની હતી. પણ જ્યારે ઉત્પાદન પાકીને તૈયાર થયું ત્યારે ભાવમાં ખેડૂતને બહુ નિરાશા મળી છે. અને ખેડૂત મિત્રો જે છે એને ખબર છે કે જીરામાં કેવા ખર્ચા હોય છે.
જ્યારે ભાગવું પડવું હોય, ઉધડું પડવું હોય, એમાં આ ભાવમાં કાંઈ ન વળે. અને ઘરનું પડવું હોય તો પણ આપણે સાતથી આઠ મણના ઉપર જ્યારે ઉતારો આવે છે, વીઘે સાતથી આઠ મણ જીરું ઉતરે ને તો કાંઈક વળે, બાકી ચારથી પાંચ મણ જીરું ઉતરે એમાં આ ભાવમાં કાંઈ ન વળે. અને ખેડૂત મિત્રોની પણ અત્યારે આ ભાવમાં વેચવામાં એક મજબૂરી છે કે એને ટ્રેક્ટરના બિલ ભરવાના હોય, મજૂરી ચૂકવવાની હોય, દવાના બિલ ભરવાના હોય, તો ખેડૂત મિત્રોને મજબૂરીના હિસાબે વેચવું જ પડે છે. અને આમાં સરકાર અને વેપારી, મને એવું લાગે છે કે એવું ઈચ્છે છે કે જો ખેડૂતને વધારે ભાવ મળી જાય છે અને ખેડૂત પાસે પૈસા થઈ જાય છે ને, તો આ ખેડૂત માલ સંઘરતો થઈ જાય છે, એટલા માટે ભાવ નથી આપતા, મને તો એવું લાગે છે. પણ અને આ ખોટ તો એક ખેડૂત જ સહન કરી શકે. તો આમાં સરકાર વાતો એવી કરે છે કે આપણે ખેડૂતોની આવક ડબલ કરવાની છે, તો શું આવા ભાવમાં આવક ડબલ થશે? આ વર્ષે કપાસમાં પણ ઉતારો ઓછો હતો, છતાં પણ એનો ભાવ તેરસો ચૌદસોની આજુબાજુ જ રહ્યો. અને ઘણા બધા ખેડૂતોને એવું હતું કે આપણે કપાસ કાઢી અને જીરું કરવી તો જીરામાં કાંઈક સારો એવો લાભ થશે, તો એને બદલેમાં જીરામાં પણ આપણે ખોટનો ધંધો છે મિત્રો. હા, પાંચ દસ ટકા ખેડૂતોને સારું રહ્યું છે ઉતારામાં પણ, અને અને આ ભાવમાં પોસાણું પણ હશે, પણ ઘણા બધા ખેડૂતોને આ ભાવમાં પોસાય એવું છે નહીં. પણ ખેડૂતો મજબૂરીના હિસાબે આ માલ વેચી રહ્યા છે, કારણ કે આને આ દવાઓના, ટ્રેક્ટરના, મજૂરોના બિલ ચૂકવવાના હોય છે, એટલે વેચવું જ પડે.
તો મિત્રો, તમે પણ એક ખેડૂત હોય અને આ વાત સાચી.